અત્યારે ચોક્કસ ચાલુ કરી હજુ મારે ચડાવવાના આવે, હજુ આવે તો જ હું નાચું ને.
ઝલક બતાવો, ઝલક બતાવો.
હા,
છોકરા બધા ક્યાં ગયા તારા કાયમ ડિસ્કો કરતા હતા.
આમ બેહો બિલકુલ.
ડાન્સ કરો, ડાન્સ કરો, મેં જોઈ લઈએ.
બે છે બે બે તૈયાર કરી છે.
ના, એ જવા તો હું તમે આમાં જોવા મને બોલાવતો તો કરાતો હો ને પેલો.
આપણો છોકરો આવ્યો, આપણો છોકરો આવ્યો, આપણો પેલો બેઠો છો.
હા, કયો?
આપણી આવી સુરી આવી, એ સુરી સુરી આવી.
એટલે બેસી રહ્યો છો ફોનમાં.
અરે પેલા વહેલા છોકરાને બોલાય, વહેલા છોકરાને બોલાય.
હા, બોલે બોલે બોલે. એ આ બાજ આય, આ બાજ લખલા છોકરો છે જો. એ તો આ રહ્યો.
એ નહીં,
આ ઊભી બારી આવી, ઊભી બારી.
હા, હેડે.
અલા વાળો
હા તે
એ લાબાને
ના તે ના, તમે નાચો ને હું જોઈ જાઉં.
ના, હું નાચી નહીં. આ ત્યારે એમને નચાવ પછી હું નાચીશ.
એ ના ના, તમે નાચો ખાલી,
તમે ફેમસ છો બધા, તમે ના તો યાર.
એવું ના ખબર
તમે ફેમસ હો.
હા, બધા તો ફેમસ,
હા,
ના.
ચેનપા ફેમસ.
પેલું ફોન ઉતારું પછી જ હું કરીશ. ટીકા તું ના બોલો, તમે આમ બેસી જાઓ એમાં.
લે, પણ હવે તે માટે જ બેઠા હે.
અરે અરે આમ ના, આમ બેહો.
કેટલું બેહાનું યાર, જૂઠ
ઠીક હવે.
એ તમે શું કરો,
પહેરે હે. અને જોઈએ અમે તો આ ઉપર ના તો દેખાય મંદિર બંદિર દેખાય.
શું જોવો? ના આવો એમનું ચાલે ખરું
મહારાજને બધા ટેમ બગાડો. મહારાજ જો બેઠા, હું તો રમતે રમતે આવ્યો.
પ્રોગ્રામ ના.
હા, આઈ જો. આ તો નાની બીજી જા પેલા એની છોરી ક્યાં છે?
એ તું ઉતાર ના કરે, ના કરે. અરે હેરો અહીંયા આવો. એમાંથી આવી જાય શીખવાવાળો મને ના પડે. ઠીક એ કે પૈસા લઈને આવજે, નકર મરી ગયો તું. દાદા હાલવા પડશે બધા દાદા હાલવા પડે.
નોટ ઉડાવવા લઈ લઈને આવજો પૈસા.
મારા છોકરા ભેગા કરું. હેરો પછી આપણો એમનું ઉતરી જાય.
છોકરા તારા જતા રહ્યા, નિહાળિયા ત્યાં જ્યાં.
પતંગ ઉતારવા પડ્યા.
એ અમારી
હા, પતંગ ઉડાડે. હા, દરંબા આયા, કોણ આવ્યો?
વિક્રમ ઠાકોરની એક્શન મારતો ને, એક જોઈ લઈએ.
હે, ઠીક હે.
નહીં, એ હું પછી વાળી છેલ્લા દાડે, છેલ્લા દાડે
દરંબા કોણ આવ્યું?
હા
તારે નહીં કેવું ભાઈ. આજે મારે છોડી લે. હવે એમાં બેહો હું તમ
હે, ઠીક હે.
હા,
હા એક
જો ફોટો મસ્ત નહીં આવતો જોયો.
હોવા જ રે, ચાલ આવો.
બે મિનિટ, બે બે મિનિટ પછી.
રાતે જબર દેખાય ને.
હા હા, અમારે
છોકરા વાંધા જોવાની હોય યાર.
હા, એવું ના આવે જાય.
આવતા જ નહીં, શું કરવાનું?
આ તો વહેલા છોકરા બોલે
એ બહાર ગયા.
બહાર જ્યાં
તો આપણો હોય
એ તો પેલો પાછા ગયો.
એટલે થોડા આપણે ચાલજો પેલો સારું.
રુદ્ર, રુદ્ર,
એ પેલા બોલાય. એ હાથ આપણે ઉતારી લેવો વિડીયો. અહીંયા
રુદ્ર, હા, નાચવા. હા ભાઈ ગયા નાચવા.
આમ પર જ આપણે
પેલી ગાડી લેતા ઉર્યો, ટેપ
હે,
એટલે તો જા.
ચાલુ કરીએ.
અહીંયા કોઈ બાકી ના વહેલા છોકરું જાય.
એ તો નાચે એટલે બધા આવશે, ભેગા થા.
એ બાદ જો હોય એ તો કે.
અમે ના ખબર પડે એ બધું. અમારા કુટુંબમાં અમને ખબર પડે. પેલા નહીં હે પેલા એમ કરો, પેલા ફોન કરો.
બહાર કે વહેલો લઈ ગયો.
પેલા પેલે પાણી બાનો છોકરો હોય ને.
હાલો, બસ છોકરા તો ક્યાં જે ખબર નહીં હતી, દેખાતા નથી.